ગાંધીધામના કાર્ગોમાં 11 વર્ષીય બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય. ગાંધીધામ શહેરના કાર્ગો વિસ્તારમાં 11 વર્ષીય બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય થયું હોવાનું ઘટના સામે આવી છે, જેમાં મૂળ ઉત્તર પ્રદેશના પરિવારનો 11 વર્ષીય બાળક ઘર પાસે રમતો હતો, ત્યારે તેને પકડી રૂમમાં ખેંચી જઈ બળજબરીપૂર્વક સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવામાં આવ્યું હતું. જે અંગે નિરંજન ભગત નામના શખ્સ સામે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પોક્સો સહિતની કલમો તળે ગુનો દાખલ થયો છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 9725206124 26. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.